પર કે અરજીની તારીખ કઈ છે, ફોર્મ ભરાવાના શરૂ ક્યારે થશે અને તેનો અંત ક્યારે આવશે તે અંગે વાત કરવા જઈએ કે ફોર્મ ભરાવાના શરૂ ક્યારે થશે? 3 ડિસેમ્બર 2025ના રોજ તેના ફોર્મ ભરાવાના ચાલુ થશે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવા માંગે છે તે 3/12/2025ના દિવસેથી પોતાના ફોર્મ એપ્લાય કરી શકશે. ફોર્મ કેવી રીતે ભરવાના છે, હવે તેમાં કઈ પ્રોસેસમાંથી તમારે પસાર થવાનું રહેશે તે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. ફોર્મ ભરવાના ચાલુ ક્યારથી થવાના છે? 3 ડિસેમ્બરથી, અને તેની એન્ડ એટલે ફોર્મ ભરાવાના અંત ક્યાં થશે તે છે 23 ડિસેમ્બર. એટલે કે LRD વિભાગ છે તેના દ્વારા કેટલા 20 દિવસનો સમય આપવામાં આવ્યો છે કે 20 દિવસની અંદર 3 તારીખથી લઈને 23 તારીખની અંદર તમારે તમારા ફોર્મ એપ્લાય કરવાના રહેશે. સમજી ગયા મિત્રો અગત્યની તારીખોમાં કે સાહેબ 3 ડિસેમ્બરથી લઈને 23 ડિસેમ્બર સુધી તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. ત્યારબાદ તેનાથી આગળ વાત કરવા જઈએ કે સાહેબ શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, કે શું ફોર્મ જો હું ફોર્મ ભરવા માગું છું તો મારી શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોવું જોઈએ તે અંગે આપણે વાત કરી લઈએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે LRD અને કોન્સ્ટેબલની ભરતી છે તે માટે શું માગ્યું છે? 12 પાસ માગ્યું છે.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.